પ્રાથમિક શિક્ષણ સમિતિ કે જે મારી કર્મભૂમિ રહી છે, જેમણે મને એક પુણ્યશાળી તક પ્રાપ્ત કરી છે અને જેની અંદર બાળકોની, વાલીઓની, શિક્ષકોની સેવા કરવાનો એક મને મોકો મળ્યો છે. તો હું માનું છું કે આ પ્રભુ કૃપાથી જ આ એક શક્ય થયું હતું. અને હવે જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિથી બહાર આવી અને એક સાંસદ તરીકે મને જ્યારે તક પ્રાપ્ત થઈ છે, સમગ્ર ચૂંટણી દરમિયાન એવું હોય કે સરકારી કર્મચારીઓ સાથે આપણે એટલું મળી ના શકીએ, એમની સાથે વાત ના કરી શકીએ. ચૂંટણી પૂર્ણ થઈ, સંસદનું પણ સત્ર સમાપ્ત થયું, પરંતુ એક થયું કે સાંસદ તરીકેનું જે કાર્યકાળ શરૂ કરવાની સાથે સાથે ફરી એકવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ આચાર્યો સાથે સંવાદ થાય અને કઈ રીતે સાથે મળી અને માન્ય ચેરમેન શ્રી, શાસનાધિકારી શ્રી અને સમગ્ર ટીમ સાથે શિક્ષણ સમિતિને પણ આપણે આગળ લઈ જઈ શકીએ તે બાબતે આજે એક સંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ આચાર્યશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી અને ફરી મને એમને મળવાની એક તક મને સાંપડી છે, તે બદલ હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.